લગભગ સાતસો થી હજાર લોકો આજે સવારે અહીંયા ધક્કો ખાઈને ગયા છે ઈડબલ્યુ એસ ના મકાનો ડ્રો છે એવું કોર્પોરેશન નો મેસેજ આ લોકોને આપ્યો હતો અને જયારે અહીંયા સવારે નવ વાગે થી લોકો અહીંયા આવ્યા અને લગભગ અત્યારે પણ ઘણા લોકો ઊભા છે અગિયાર વાગે કોર્પોરેશનના અધિકારી અહીંયા ત્યાં પેલું ફરફર્યું ચોટાડ્યું અને ખબર પડી અને જ્યારે અમે વિડીયો થી બતાવ્યું છે અધિકારી સિંગલ છે એ તો અહીંયા એસી કેવીને બેઠા છે અહીંયા પબ્લિક હેરાન થઈ રહી છે એમણે તો કહી દીધું કે મારા માણસો છે અને અમે બેનર માર્યું છે કોઈ બેનર નથી આ ફરફર્યું ચોટાડ્યું છે આ બેનર કહેવાય હોર્ડિંગ ને બેનર તો પ્રધાનમંત્રીના વાગે મુખ્યમંત્રી ના વાગે અમારી વડોદરાની પ્રજા માટે જે વેરો ભરીને મરી જાય તો માટે હોર્ડિંગ એમના જાગૃતતા માટે હોર્ડિંગ ના મારે લોકોએ અત્યારે હજુ પણ કેટલા લોકોને મેસેજ નથી મળ્યા આ ડ્રો છે જો ડ્રો ના થયો અને જો ગરીબોનો ધક્કા ખોડાયા તો કોંગ્રેસ પાર્ટી આંદોલન કરશે કારણ કે આ લોકોએ બે હજાર બાવીસ થી રૂપિયા ભરેલા છે ત્રણ વર્ષ પહેલા વીસ હજાર રૂપિયા ભર્યા આઠ હજાર કરતા વધારે લોકો છે તમે ખાલી આટલા રૂપિયાનું વ્યાજ ગણી કાઢો કે કેટલા રૂપિયા થાય કોર્પોરેટ અને આ લોકો ઘર કામ કરી નોકરી કરી રોજ બરોજ નું કમાઈને ખાનારા લોકો છે પોતાના મહેનત ના પૈસાથી એક એક પૈસો જોડીને સપરાનું નું મકાન બનાવવા માટે એમને આ લોકોને પૈસા આપ્યા આ ધક્કા ખાવા માટે પૈસા આપ્યા અને હજુ પણ જે કલાલી ના મકાનો તો બની ને તૈયાર નથી થયા ખાલી ખોખા છે તો તમે મકાન ક્યારે આપશો

ત્યાં રહેવાલાયક મકાન બન્યા નથી અને જ્યાં મકાન બની ગયા છે ત્યાં ગરીબો ને આપતા નથી અને જ્યાં નથી બન્યા એના ડ્રો કરે છે આવું તો અનગર ચલાવે છે આ લોકોને જે લાભાર્થીઓ છે સરકારે લાભ આપવા માટે યોજના બનાવી છે કે પબ્લિકને હેરાન કરવા માટે યોજના બનાવી છે એ જ ખબર નથી પડતી નામ પ્રધાનમંત્રી આવાસ યોજના મુખ્યમંત્રી આવાસ યોજના અરે ભાઈ સૌથી મોટા ભ્રષ્ટાચાર જ આ પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી ના યોજનાઓમાં થાય છે શું જોવાય છે પ્રધાનમંત્રી મુખ્યમંત્રી પણ